દ્વારકા જિલ્લાના સોનાડી ગામે બે ખેડૂતોના તાર પડવાથી બીજી વિસીએલના તાર પડવાથી સમાજના કરી રહ્યા ત્યારે નબળા તારના કારણે બે લોકોના જીવ ગયા છે અરે રાજી સલા ઈચ્છા મુખ્યમંત્રી મંત્રીને હું કહેવા માંગુ છું કે તમે અત્યારે કેટલા તાર નબળા છે એ તાર ક્યારેય સારા નાખવાની તસ્તી તમે નથી કારણ કે તમારા પરિવારજનો કોઈ ખેતી નથી કરતા મુખ્યમંત્રી ઉર્જા મારે વાત કરી છે કે તમારે જ્યારે કદાચ લંગડીઓ નાખી દે છે એનો ઉભો પાક બચાવો ત્યારે તો આતંકવાદીઓ ધારાના ધારા તમે ઉતારી લો છો અને કેશ ઉપર કેશ ચોકો છો જ્યારે તમારી પાસે બસો ત્રણસો ચારસો સ્ટાફ આવી જાય છે પોલીસનો સ્ટાફ આવી જાય છે બીજી વિશેનો સ્ટાફ આવી જાય છે પણ જ્યારે આ નબળા તાર હોય ખેડૂત રાત દિવસ મહેનત કરતો હોય અને અમે વારંવાર રજૂઆતો કરી છે નબળા તાર નબળા વ્યવસ્થિત ફોકસ્તી દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે ત્યારે તમને શું નથી આજે બે દરબાર યુવાનો મોતને વેઠા છે કારણ કે એનો ઉભો પાક બચાવવા માટે ખેડૂતોની મહેનત કરી શું નથી તમે જો ખેતી કરતા ખેડૂતો પોતાના ખેતરમાં સરકારની બેદરકારીના કારણે સરકારની સિસ્ટમની બેદરકારીના કારણે મોતને બેઠે આમની યોગ્ય તપાસ કરવી જોઈએ જે જવાબદાર અધિકારીઓ અને જવાબદાર નેતાઓ એની સામે પગલા લેવાવા જોઈએ અને આ ખેડૂતોને યોગ્ય વળતર આપે એવી અમે માંગ કરી